લકી ડ્રો નામે લૂંટ. અત્યારે લકી ડ્રો નામના રાફડા ફાટી નીકળ્યા છે. જાહેરાત કરે, ટ્રેક્ટર લાગશે, ઘંટી લાગશે, પંખો લાગશે, સ્કોર્પિયો લાગશે, ખટારો લાગશે, એ માયલું કોઈ નહીં લાગે. પરંતુ એ અમુકને લાગે, જેની ટિકિટો ફાળવામાં આવે છે એ ટિકિટોના નામ બોલી અને ચકેડામાં નાખવામાં આવે છે કે નથી આવતા એ કોણ જોવા જાય છે? કારણ કે લોભમણી જાહેરાતમાં આજનો માનવ ખૂબ જ લૂંટાઈ રહ્યો છે. ખેતરોમાં પાવડો લઈ અને મજૂરી કરતો ખેડૂત જ્યારે લકી ડ્રો નામની જાહેરાતમાં, લોભમણી જાહેરાતમાં લોભાય એટલે એને એમ થાય કે કદાચ મારે ટ્રેક્ટર લાગે તો આ પાવડો લઈ અને મહેનત કરવી મટી જાય. પરંતુ એ જ ખેડૂતની ટિકિટ ફાટી અને એને ભારતા ચકેડામાં નાખવામાં આવતી નથી. અરે, અમે એક ડ્રોમાં નામ નોંધાવ્યું, અમે પણ આ ડ્રોમાં લોભામણી જાહેરાતમાં પડ્યા. અત્યારે એ ડ્રોવાળા પહેલી 10 તારીખ આપી, ત્યારબાદ 15 આપી, ત્યારબાદ 28 આપી. અત્યારે અમે હાલ ફોન કરવા છતાં એક ફોન પણ ઉપાડતા નથી. સરકારે જનતાને ઘણા બધા ચેતવ્યા, ઘણી બધી જાણ કરી, તે છતાંય આજની જનતા આંધળી બની ચૂકી છે. અરે, અત્યારે ફોનની અંદર કોઈ બી કોલ કરો, એની અંદર પણ એક જાહેરાત આવે છે કે સાવધાન, આવી લોભમણી જાહેરાતોથી ચેતી જજો. તે છતાંય આજનો માનવી આંધળો બની અને કૂવામાં દોટ મારી રહ્યો છે. હવે એ લોભમણી જાહેરાતની અંદર માનવ ટિકિટો ફળાવે, એના કિસ્મતે લાગે ના લાગે એમ કહેતા નથી, પણ કેટલી ટિકિટો નાસી, એ જેટલી ટિકિટો નાસી છે એના નામ બોલવામાં આવતા નથી. માત્ર ખાલી એટલું કહેવામાં આવે છે, આટલા ટોકન જમા થયા, આટલા ટોકન જમા થયા, આટલા ટોકન જમા થયા, ટોકન જમા થયા. ટોકનનું નામ બોલી બોલી કૂપનો ચકેડામાં નાખવામાં આવતી નથી. માત્ર છેતરવાના ધંધા છે. એટલે જ દરેક ભાઈઓ, બહેનો, માતા, વડીલો દરેકને કહીએ છીએ કે આવી લોભામણી જાહેરાતથી સાવધાન રહો, કારણ કે આ તો એક લૂંટવાનો ધંધો છે. કોઈ ગૌમાતાના નામે લૂંટ કરી રહ્યા છે, કોઈ શાળાઓના નામે લૂંટ કરી રહ્યા છે, કોઈ સંસ્થા ઊભી કરવી છે એના માટે પણ કરી રહ્યા છે. આવી ખોટી ખોટી જાહેરાતોમાં કોઈ આંધળા ના બનશો.
અમારે પાડોશી હરખો પોતાને પગે વાગ્યું અને 400 રૂપિયા લઈ અને દવાખાને નીકળ્યો. અચાનક રસ્તામાં કોઈકે કીધું કે હે હરખા, તું ક્યાં જાય છે? તો એને કીધું કે મારે જવું છે દવાખાને. અચ્છા, તારા હાથમાં કે શું છે? તે કે મારા હાથમાં ડ્રોનું એક આ કૂપન છે. હરખાએ કીધું કે મને બતાય. હરખાએ જોયું અને હરખાએ કીધું કે ઓહો હો, આટલા બધા ઇનામ, ટ્રેક્ટર, ગાડી, ખટારો, રેલગાડી, આ બધું આની અંદર લાગે? શિફ્ટ ગાડી લાગે? આટલા રૂપિયા રોકડા, લાખ રૂપિયા લાગે? 10 લાખ, 15 લાખ લાગે? સામેવાળી વ્યક્તિએ કીધું કે હા, લાગે. હવે એ હરખો ભાઈ દવાખાને જતા હતા, વચ્ચે 400 રૂપિયા ઉછીના લઈ નીકળ્યા, દવાખાનાનું મોડી વાળી અને એ કૂપન પણ ફળાવી. આ હરખો ભાઈ પણ ચકડોળના ચકેડામાં આવી ગયા. વગર લેણદેણ વગરના ચકડોળે ચડી અને કૂપન ફળાવી દીધી. આવી ઘણી બધી લોભામણી જાહેરાતોમાં ઘણા બધા સંડોવાતા હોય છે, એટલે જ માટે કીધું છે સાવધાન. કરશન કાકો જીરું વાઢવા જતા હતા. 300 રૂપિયા મજૂરી નક્કી કરેલી હતી. 300 રૂપિયા જીરું વાઢ્યા પછી દાનકી મળે એટલે શેઢે પૈસા આપવામાં આવે છે. 300 રૂપિયા એ મજૂરી કરી અને વળતા વળ્યા. એમને પણ આ ટિકિટ ફળાવી અને પોતાનું કિસ્મત અજમાયું નહીં, પણ પોતાનું કિસ્મત ફોડાયું. આવા ઘણા બધા કિસ્મતો અજમાવાના બદલે પોતાનું કિસ્મત ફોડાવતા હોય છે. એટલા જ માટે તો કેવું હોય તો કૂપનોવાળા રોતા રહ્યા અને કૂપનો ફાળવાવાળા રોડ ઉપર ગાડીઓ લઈને ફરતા રહ્યા. લકી ડ્રોના નામે ઘણી બધી લૂંટ ચાલી રહી છે, માટે ચેતો અને બીજાને પણ ચેતવાઓ. એમાં જ તમારી ભલાઈ છુપાયેલી છે, કારણ કે આવી લોભામણી જાહેરાતની અંદર ઘણા બધા માનવ છંડોઈ જશે અને ખાવાના પીવાના ફાંફા પણ રહેશે. આપણા જે વડવાઓ હતા અને એ વડવાઓ આપણને જે શીખમણ આપી એ શીખમણના માર્ગે આપણે ચાલતા નથી. આપણા જ વડવાઓ કહેતા કે તમારા જીવનમાં તમે અમે કહીએ એ ના કરો તો કાંઈ નહીં, પણ બીજાને શીખમણ આપો, કદાચ આવનારી પેઢી એમાં કોઈક તો આ અંદર ઉતારશે. ઘણી બધી શીખમણો આપણા વડવાઓ આલવા છતાં આપણે એ શીખમણનું પાલન કરતા નથી. એટલા જ માટે તો આપણે જે ઠેસ વાગે છે અને એ ઠેસની પીડા ભોગવી રહ્યા છીએ એ માત્ર એ વડવાઓનું પાલન કરતા નથી, એ માટે આપણે ભોગવી રહ્યા છીએ.
અને એ શિખામણ કેવી આપતા કે જાનમાં કોઈ જાણે નહીં અને વરની ફઈ હું. એમ જાન જાતી હોય અને જાનની અંદર વધારાની વ્યક્તિ કોઈક બેઠી હોય અને વારંવાર ડોળો કરે અને વધુ પડતું બોલે, એનું કોઈ સાંભળે નહીં અને બીજાનું મગજ પકવી માથું દુખાડે. મનની અંદર એમ જ હોય કે આ હું પોતાના ફઈ હોય, પાવર બીજાને બતાવે. કીધું છે કે જાનમાં કોઈ જાણે નહીં અને વરની ફઈ હું. આ કૂપનો વાળા જે છે એ જે કૂપનો ત્યાંથી પોતાને પૈસા કરેલા હોય કે એ કૂપને તને આટલા મળશે, એ પણ કેટલો બધો પોતાનો પાવર બતાવતા હોય છે. તમને ફાઇનલ લાગશે, તમને મળી જશે, તમારા કિસ્મત અવશ્ય અને તમને જ લાગશે. આવું અલગ અલગ જગ્યાએ કહેતા હોય તો લાગે કોને? એટલા જ માટે તો કીધું છે કે ધૂળ ધાણી ધક્કા પાણી ચકડોળા ચડાવે આ ડ્રોવાળા. ડ્રો કિસ્મત અજમાવો નામની એક લૂંટ છે, આની અંદર ક્યારેય સંડવાતા નહીં, સાવધાન.